રામ નામનો મહિમા. એકવાર રામ નામના પ્રભાવને કારણે એક કોઢીનો કોઢ દૂર થઈ ગયો. આ કમાલ સમજવા માટે રામ નામની મહિમા જાણવી પડશે. એકવાર તુલસીદાસે તુલસીપત્ર પર શ્રીરામ નામ લખીને તે તુલસીપત્રને પાણીમાં નાખી દીધા અને તે પાણીથી કંઈ કેટલાય કોઢીના કોઢ સારા થઈ ગયા. આવો છે શ્રીરામ નામનો મહિમા. એકવાર સંત સુરદાસજીએ ગંગા નદીમાં વહેતા એક શબના કાનમાં રામ નામનો ખાલી શબ્દ બે વાર કહ્યો તો શવ પણ જીવિત થઈ ગયું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Sneh Sagarમાં. જો વાર્તા પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો અને કોમેન્ટ પણ કરશો. રામ નામના મહિમાની અન્ય એક કથા પણ છે. એકવાર એક વ્યક્તિ સમુદ્ર તટ પર ચિંતાતુર બેઠા હતા. એટલામાં ત્યાંથી વિભીષણ પસાર થયા. તેમણે તે ચિંતાતુર વ્યક્તિને પૂછ્યું, ભાઈ, કઈ વાતની ચિંતા છે? તે વ્યક્તિએ કહ્યું કે મારે સમુદ્ર પાર કરવો છે, પરંતુ મારી પાસે પાર કરવા માટેનું કંઈ પણ સાધન નથી. હવે હું શું કરું એ વાતની ચિંતા મને થાય છે અને એટલે હું ઉદાસ છું. વિભીષણે કહ્યું, એમાં ચિંતા કરવા જેવું શું છે? એમ કહીને તેઓ એક પત્ર પર કંઈ લખ્યું અને એ પાનને તે વ્યક્તિની ધોતીના પલ્લુ સાથે બાંધી દીધું અને કહ્યું કે આ પત્રમાં તારક મંત્ર છે અને ઈશ્વર પર શ્રદ્ધા રાખીને ગભરાયા વગર પાણી પર ચાલીને સમુદ્ર પાર કરજો, તમે અવશ્ય સમુદ્ર પાર કરી દેશો. વિભીષણના વચન પર વિશ્વાસ રાખીને તે વ્યક્તિ સમુદ્રમાં ચાલવા માંડ્યો. તે વ્યક્તિ સાગરના નીર પર નાચતો નાચતો ચાલવા લાગ્યો. જ્યારે તે વ્યક્તિને સમુદ્રની વચ્ચે પહોંચ્યો ત્યારે તેના મનમાં શંકા ગઈ કે વિભીષણે એવું તે કેવો તારક મંત્ર લખીને આપ્યો છે કે હું આટલી સરળતાથી સમુદ્ર પર ચાલી શકું છું. હું જોઉં તો ખરો, એ શું છે? તે વ્યક્તિએ પલ્લુમાં બાંધેલો મંત્ર ખોલીને વાંચ્યો તો તેની પર ફક્ત બે જ અક્ષર લખેલા હતા, કેવળ રામ નામ લખ્યું હતું. રામ નામ વાંચતા જ તેની શ્રદ્ધા તરત જ અશ્રદ્ધામાં બદલાઈ ગઈ અને આવો કેવો તારક મંત્ર છે? આ તો સીધું સાદું રામ નામ જ છે. મનમાં આ પ્રકારની અશ્રદ્ધા ઉત્પન્ન થઈ અને તરત જ તે વ્યક્તિ ડૂબીને મરી ગયા.
એટલા માટે જ વિદ્વાનોએ કહ્યું છે કે શ્રદ્ધા અને વિશ્વાસના માર્ગમાં સંદેહ કદી ન કરવો, કારણ કે અવિશ્વાસ અને અશ્રદ્ધા એવી વિકટ પરિસ્થિતિઓ નિર્મિત કરે છે કે મંત્ર જપના પ્રતાપે ઊંચાઈ સુધી પહોંચેલો સાધક પણ વિવેકના અભાવમાં સંદેહરૂપી ષડયંત્રનો શિકાર થઈને પોતાનું પતન સરળતાથી કરી બેસે છે. એટલે સાધારણ મનુષ્યને શંકાને લીધે પતન કરવું સહેલું છે. હજારો કરોડો મંત્રોની સાધના, જન્મો જન્મની સાધના પોતાના સદગુરુ પર માત્ર શંકા કરવાથી જ નષ્ટ થઈ જાય છે. તુલસીદાસજી કહે છે કે રામ બ્રહ્મ પરમાર્થ રૂપા, અર્થાત બ્રહ્મ એ જ પરમાર્થના માટે રામરૂપ ધારણ કર્યું છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું અવનવા વિષય સાથે.